રાસ ગરબાની રાતે ભેટ મળી છે, કઈ gift મળી છે, શું છે ખબર નહીં. નહીં પીના, કીધું તું તમને હું હોય?
ના, સરપ્રાઈઝ.
તમે હું બન્યા તા?
વાંજરી.
વણઝારા. આજ મેકઅપ એવું ને એવું હોય. જો આ બી હાલ ઉઠીને તરત આ લઈને બેસી ગયા જોવા માટે કે શું હોય અંદર. અને અમારી નિયતિબેન પણ ઉત્સાહિત થઈને આવી ગયા કે આમાં શું વળી પેક કરેલું હશે. અમને નવાઈ લાગે નાના છોકરાઓને. નહીં નિયતિ?
નહીં નહીં નહીં.
નહીં નહીં. તો જો gift અનલોક કરો, સમજી કરવું છે અંદર
બીજું એ હમાય.
એવું.
મમ્મી,
જો Pinu કોક મળ્યું નકશું કે તું જેવો હોત તો તને ના મળે.
મમ્મી, એની છોકરી મળી તું. મમ્મી કો મળ્યું બોટલ. જો, બોટલ મળી.
હા હા, ખોલ તો ચેવી હે,
આમાં શું? આમાં આ બધું ભરાવાનું આવ્યું.
મસ્ત ને
જો, આવી રીતે ભરાવાના આવે.
આવી રીતે ભરાવાની બનાય તો બનાવ, ખોલીને બતાય તો
મસ્ત ને? બહાર લઈ જવાય.
એવું.
આ બધું લટકાવવાની આવ્યું. જો, ટોટી આવી ભરાવાની.
હમ
જો મમ્મી,
હમ એ નોખું કરવાની તૈયારીમાં જ છે કે હું જાણે અડું નોખું કરું. એ આ મણકા વેણી વેણીને લઈ લઉં એમ કે હો. નિયતિ રાહત જોઈ રહી હો.
ચો મંગા,
નહીં નિયતિ?
ચો મંગા.
આ જોવાના હું કહેતી હતી, નકશી લઈ લીધું. હાલ જ બધું નોખું થઈ જવાનું, Pinu gift બધું.
અમાર gift કોનો કોનો નહીં
નહીં નિયતિ? નહીં કે ભાઈ કે નહીં.
નહીં નહીં. આજે તો ભરાવાનું.
આ તો આપવાના પર આપો
આ એ ભરાવાનું. જો, અહીંયા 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 ભરાવાનું આવી જો.
એ ભરાવાના આમાં.
કાચની ડબ્બી પકડ.
બસ બસ.
ભરાઈ ગયું.
મને લઈ દે. એટલે ઉભા રહો, ઉભા રહો, તો બાકી હજી જો ભરવાનું. અહીંયા ભરાઈ દો અહીંયા.
લે, આ જેટલું બધું ભરાવાના આપ્યું હોવાના.
તને તો સરપ્રાઈઝ છે. મારે આનું સરપ્રાઈઝ. લે, હું ભરાઈ દઉં. લે હેલો.
ભરા દે ને પણ
અરે, તમારો કેમાં વાખ્યું?
ના ફાવતા. હમ લોક પિન ભરવાની એટલે કે લાવ હું ભરાઈ દઉં. અત્યાર સુધી નતું આવડતું નહીં.
પણ હું શીખવાડી દીધું જવાનું. અરે દેખા કે હું અરે ઉર્દુ ભાષા, ઉર્દુ ભાષા. હાય.
પાપડી ખા. જો અમાર નક્ષકુમાર હવા હવારમાં ઉઠીને અને દૂધવાળા થઈને બેસી ગયા. હું એકન જોવાનું જોડતાય નહીં.
અને બોટલ તૈયાર થશે.
હું વીડિયો તો જો લગી
જો મમ્મી,
ક્યુટ ક્યુટ નકશો. જો ચલો પોચો પોચો લાગે. આય આય આવ.
મમ્મી, જો આ રીતે કરાવું, પછી જોત બની ગયું. પછી આઈ
જો આપણે બોટલ રેડી કરી નાખી ને છોકરાઓ છે એટલા બધા ખુશ ખુશ થઈ ગયા છે.
મારો
કોક આ પૈસેથી લાવીએ એના કરતા આ રીતના gift મળેલી હોય એમાં ખુશી વધારે થાય ને. હા ને, અમે કેટલું લાવી આલીએ પિનલ બેનને, પણ પિનલ બેનને કોકે આમ gift આપ્યું હોય ને એમાં બહુ મજા આવે જુઓ એને.
જો
તો આપણી બોટલ રેડી થઈ જશે સરસ મજાની. જો મસ્ત ને બોટલ પણ પણ આ તો પેલું ખાલી દેખાવની સસો નહીં, કોઈ લઈ ના જવાય, કોઈ કરાય ના.
અથાણું મેળવાનું.
આ શોકેસમાં મૂકવાની બોટલ,
અથાણું.
અથાણું મૂકવાનું પછી પીવાનું હોય
ના ના
કે અથાણું મૂકીને પીવાનું નહીં કોઈ. જો અહીંયા તારા પપ્પા કે અથાણું મૂકવાનું. જ્યુસની બોટલ, જ્યુસ માટે,
મુલે
જ્યુસ માટે એમ કહું. ના પાડો કે જ્યુસ માટે તે ના પાડો. કયા બધાના gift કેવી લાગી પિનલ બેનની? તમારો વીડીયો ગમે તો લાઈક, શેર અને અને ફોલો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને જય માતાજી કહી દેવાડો.
જય માતાજી,
જય માતાજી. હાથ જોડીને કહેવાનું બેટા, એટલું ના બોલે. હરખો બે હાથ જોડીને બોલો. જય માતાજી બોલ, જય માતાજી બોલ, તું બોલ,
જય માતાજી.
બોલ,
જય માતાજી.
બોલવું પડે, બોલવું પડે.
નકશો
હા, તો ચલો આવજો, નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો મિત્રો, આ પહેલી વખત જીત્યા હતા, એના પાછું બીજા દિવસે એના આવ્યું કોક gift.
જો ડબ્બો મેં કાગળ ખોલી દીધું તું ભૂલમાં.
શું વારે બતાય,
મમ્મી જો અભી મારે જો
ખોલીને બતાવો. હમ સરસ ડબ્બો આવેલો. પીને સ્કૂલ લઈ જવાનું જ બધું મળે ના.
હા, જો આમાં રાખવાના આવ્યું સેન્ડવિચ ને એવું મેલાય
આ શું સન્યા છે?
અને નીચે આવ્યું પગ મેલવા.
હા, ત્રણ ખોના થઈ જાય ને, આમ ખાવા માટે કોમમાં આવે, ડીશ લઈને જઈ પડે.
હા, આ ડીશ કહેવાય.
હમ સરસ. ચોક લઈ જવું એટલે લઈ જવાય બહાર ને. હા, કાચની બોટલ એ તો આપણે.
અને એ હે ને તે પહેલા જીતી પહેલા જીતી.
અને આમાં નિયતિ નકશી કરવું કરે છે બધું, જોવા રમણ ભમણ કરે. આમ એ હે
ચાલ
રિહાણો શર્ટ પહેરતો નહીં, જોવા હેરાન કરે અમન. અને આ પોણીની બોટલ આવી જો અંકાતી.
આ જ્યુસની હો, જ્યુસની બોટલ.
હમ હા, એ દોરેલું હતું ને બધું.
જો જ્યુસની બોટલ.
આ ફૂડ માટે, ફાસ્ટ ફૂડ માટે. અને જો આ આવી રીતે ભરાવાનું છે જ્યુસ માટે નહીં, સોસ છે.
બોલ,
હમ સોસ છે ને,
આમાં ગમે તે ભરી શકાય.
જ્યુસ પણ ભરી જવાય અંદર. અને લંચ બોક્સ સરસ એમ,
મને લંચ બોક્સ બહુ ગમે.
મસ્ત, મને બહુ ગમે. એમાં બરણી કાચની જોરદાર હારી નહીં, મને તો હારી બહુ ગમે બરણી, મસ્ત.
મને એરી ગમી ના એરી ગમી.
બે વસ્તુ લાયા પિનલ બેન જીતી. ચલો, નાનું સ પણ ખુશ છે એમાં નહીં, થોડામાં ખુશ રહેવાનું
પણ પહેલો ટિકિટમાં પહેલો નંબર મારો જ આવ્યો હતો.
એવું. પિનલ બેન નો પહેલો નંબર આવ્યો હતો ટિકિટમાં. આજ મળવાનું પીનું કોઈ દશેરાનું?
હા, આજે હશે gift હશે આજે.
હા, રોજ રોજ ના હોય, ના હોય અલી રોજ રોજ
દશેરાનું તો હોય ઉજવવાના.
એવું. ચલો મિત્રો, અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને પેજને ફોલો કરી દેજો. હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.
Bye bye.